અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આંકાની સાઈડ આપણે કાલે મેં મંદિરમાં બતાવી હતી લાઈટ, પણ આ તો નથી થતી. અને આંકાની સાઈડ જો કાનો બેઠેલો છે. અને નયનભાઈ, ગુડ મોર્નિંગ. પપ્પા, જય સ્વામિનારાયણ. અને હજુ પણ મારે બધું કામ બાકી છે. નયનભાઈની જાય પછી બધું કામ કરવાનું અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવે. જો મારે બધું પણ કામ થઈ ગયું છે. અને આજે મારા મમ્મી પપ્પા વહેલા આવતા રહ્યા, કારણ કે છે ને આજે મારા પપ્પાને હરણ કાઢી હતી એટલે વહેલા આવતા રહ્યા છે. અને જો, અને આજે બનાવવાનું છે બટેટાનું શાક. અને આંકા જોવો, મમ્મી રાંધવાની તૈયારી કરી રહ્યા છે. તો નયનભાઈ આવે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અને આપણે બહાર તો છે ને, બહાર તો જો ફૂલ છે, નાનું નાનું ફૂલ છે. આ ફૂલનું નામ તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અને ઓલકાની સાઈડ જો ગુલાબ ઉગ્યા છે, જો. અને મને એક ફૂલનું નામ આવડે છે. અને મને એક ફૂલનું નામ આવડે છે. તમને ઘણા બધા ફૂલના નામ આવડતા હોય તો કોમેન્ટમાં જણાવજો. તો નયનભાઈ આવે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આપણે આવી ગયા છે. નયનભાઈ, હાય.
હાય.
અને જો નયનભાઈ ખાતા ખાતા ફોનમાં જોવે છે. અને આપણે જો આજે મમ્મીએ બટેટાનું શાક, રોટલી અને છાશ અને મમરી તળી છે. તો આપણે બટેટાનું શાકનો સ્વાદ તો લેવી. તો જો આપણે બટેટાનું શાક ખાઈ જોઈએ. બટેટાનું શાક મસ્ત બનાવે છે. અને આપણે મમરી પણ ખાઈ જોઈએ. મમરી પણ સારી જ છે. હાલો બધા બપોરા કરવા. 6 વાગી ગયા છે અને દીવાબત્તીનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે જો દીવાબત્તી કરતા હતા, તો જો આંકાની સાઈડ છે ને ગૂગળનું ઓલી વાટકી આવે આવી એ પ્રગટાવી છે. અને આંકાની સાઈડ શિહરમાના ફોટામાં લાઇટ થઈ રહી છે. અને હજુ પણ મમ્મીની નથી આવ્યા, મમ્મીની આવશે. હવે 6 વાગી ગયા એટલે હવે મમ્મીની આવવાની તૈયારી જ છે. જો આપણે રાંધી હોતક નાખ્યું. જો મેં ચવાણાનું શાક બનાવ્યું છે, ઓલું મિક્સ ચવાણું ન આવે એનું મેં શાક બનાવ્યું છે. જોવો, હવે મમ્મી લોટ બાંધીને રોટલી કરવાની તૈયારી કરે અને નયનભાઈ આવશે એટલે તરત જ એમને ભૂખ લાગે એટલે એમની માટે રોટલી કરે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં ભાઈ આવી ગયા છે. નયનભાઈ, હાય.
હાય બધા, ચાલો જમવા.
અને જો આજે આપણે હે ને હાંજની વાળું છે, ચવાણાનું શાક અને આંકાની શાક છે ભાખરી અને દૂધ. અને પપ્પા, તમે પણ ખાવા આવી ગયા, હાય. તો આપણે ખાઈ લઈએ. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય.